હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ચટાકેદાર એવું lili tuvar ringan nu shaak. તો અત્યારે ખૂબ જ સરસ તાજી તુવેર સિંગ માર્કેટમાં મળી રહી છે. તો આપણા દરેકના ઘરમાં દાણા રીંગણનું શાક તો બનતું જ હોય છે, પણ દરેકની રીત અલગ અલગ હોય છે. તો આજે આપણે ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સથી એકદમ સિમ્પલ રીતે ટેસ્ટી દાણા રીંગણનું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે ગેસ ઓન કરી એક પ્રેશર કુકરમાં 2 મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. દાણા રીંગણના શાકમાં તેલ આગળ પડતું હોય તો ખાવાની વધારે મજા આવે છે. તેલ ગરમ થાય એટલે એમાં 1/4 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. સાથે જ 2 પિંચ જેટલી હિંગ પણ ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં 8થી 10 મીઠા લીમડાના પાન અને 1/4 કપ જેટલો લીલી ડુંગળીનો સફેદ ભાગ ઉમેર્યો છે. મિક્સ કરી લઈશું બરાબર અને લો ફ્લેમ પર સાંતળી લઈશું. લીલી ડુંગળી પણ અત્યારે માર્કેટમાં મળી જ રહી છે અને લીલી ડુંગળીનો સ્વાદ આ શાકમાં એકદમ સરસ આવે છે. તેમ છતાં જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો સૂકી પણ ઉમેરી શકાય. પહેલાં આપણે સફેદ ભાગ ઉમેરવાનો, ત્યાર પછી આપણે લીલા પાનનો ભાગ પણ ઉમેરીશું. હવે ડુંગળી સંતળાય એટલે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને લો ફ્લેમ પર આદુ લસણ અને મરચાંની કચાશ નીકળી જાય ત્યાં સુધી સાંતળી લઈશું. અહીં મેં 8થી 10 લસણની કળી, અડધો ઇંચ જેટલું આદુ અને 2 તીખા મરચાંની પેસ્ટ ઉમેરી છે. હવે આ બધી જ વસ્તુ એકદમ સરસ સંતળાઈ જાય એટલે આપણે મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને હાફ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની, જેથી મસાલા બળી ના જાય. હવે મસાલાને સંતળાતા એકાદ મિનિટ જેવું થઈ ગયું છે ત્યારે આ ટાઈમે આપણે એમાં ઉમેરીશું 1 ટામેટાની ગ્રેવી. તો આ શાકમાં આ રીતે ટામેટાની ગ્રેવી અથવા તો ટામેટાને છીણીને પણ ઉમેરી શકાય. આ રીતે ઉમેરવાથી રસો ઘટ પણ થશે અને શાકનું ટેક્સચર પણ એકદમ સરસ આવશે. હવે એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ રીતનું તેલ સેપરેટ થયું છે અને મસાલા પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે લીલી ડુંગળીના લીલા પાનનો ભાગ ઉમેરી દઈશું. અત્યારે લીલું લસણ અને લીલી ડુંગળી ખૂબ જ સરસ માર્કેટમાં મળી રહ્યા છે, તો એનો ઉપયોગ કરવો. ના હોય તો સૂકી ડુંગળીથી પણ વઘાર કરી શકાય, પણ લીલી ડુંગળીથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો લીલા પાનનો ભાગ ઉમેર્યા પછી પણ મેં એને 30 સેકન્ડ સુધી સાંતળી લીધું અને તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ બન્યો છે અને એમાંથી આ રીતે તેલ પણ સેપરેટ થયું છે. અને આ રીતનો મસાલો તૈયાર થઈ જાય એટલે આપણે એમાં તુવેરના દાણા ઉમેરી દઈશું. તો 1 કપ જેટલા મેં તુવેરના દાણા ઉમેર્યા છે. મસાલા સાથે દાણાને એકદમ સરસ મિક્સ કરી લઈએ અને બરાબર મિક્સ કરી લીધા પછી પણ દાણાને લો ફ્લેમ પર થોડીક વાર માટે આ રીતે ચડવા દઈશું, જેથી શાક જલ્દીથી ચડી પણ જાય અને સ્વાદિષ્ટ પણ બને.
તો એકાદ મિનિટ જેવું મેં એના રીતે ચડવા દીધું અને તમે જોઈ શકો છો તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. ત્યારે આ ટાઈમે આપણે એમાં ઉમેરીશું મીડિયમ સાઇઝમાં કટ કરેલા રીંગણ. રીંગણને બહુ ઝીણા નહીં સમારવાના, કારણ કે રીંગણને ચડવામાં બહુ સમય નથી લાગતો. તો નાના ટુકડા હશે તો એ જલ્દીથી ઓગળી જશે અને એવું શાક ખાવામાં સારું નહીં લાગે, એટલે આ રીતે થોડા મોટી સાઇઝના ટુકડા કરવાના. હવે આ રીતે રીંગણ પણ એકદમ સરસ મસાલાથી કોટ થઈ જાય અને તેલ સેપરેટ થાય એટલે આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો દાણા રીંગણનું શાક લસલસતું બને અને રસો બહુ પાતળો નહીં અને એકદમ જાડો પણ નહીં, એવા મીડિયમ થીક રસા માટે આપણે શાક ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અત્યારે રસો આ રીતનો છે અને હજુ એ કૂક થશે એટલે વધારે થીક થશે. એટલે હવે આપણે એમાં પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. આ રીતનું બરાબર મિક્સ થઈ જાય અને શાકમાં આ રીતે બબલ દેખાવા લાગે એટલે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એક વિસલ ગેસની હાઈ ફ્લેમ પર અને એક વિસલ ગેસની લો ફ્લેમ પર કરી લઈશું. આમ ટોટલ આપણે 2 વિસલ કરવાની છે. હવે 2 વિસલ પણ થઈ ગઈ અને પ્રેશર કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું અને તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. તો ખૂબ જ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું લસલસતું દાણા રીંગણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા અને લીલું લસણ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો શિયાળાની આ સિઝનમાં દાણા રીંગણનું લસલસતું શાક અને બાજરીના ગરમા ગરમ રોટલા મળી જાય તો બીજું કંઈ જ ના જોઈએ. અત્યારે તો લીલી તુવેરની સિઝન છે, તો બધાના ઘરમાં આ શાક બનતું જ હશે. તો એકવાર મારી રીતે પણ બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, જો તમને આજની અમારી શાક બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.